ભાવનગર શહેરમાં કાળિયાબીડ વિસ્તારમાં આવેલા કેસરીનંદન ગ્રુપ દ્વારા નવરાત્રી નિમિત્તે રાસ ગરબાનું આયોજન દર વર્ષની પરંપરા મુજબ કરવામાં આવ્યું છે. કાળિયાબીડ વિસ્તારમાં કેસરીયા હનુમાન નજીક દર વર્ષની પરંપરા મુજબ કેસરીનંદન ગ્રુપ દ્વારા માત્ર ફક્ત બહેનો માટે જ નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરાયું છે, જેમાં સુરક્ષાની વચ્ચે ડીજેના તાલ સાથે મહિલાઓ અને યુવતીઓએ રાસ ગરબાનો આનંદ ઉઠાવી રહી છે.
કેવી રીતે ક્ષત્રિયોને અમે લડાવ્યા છે ધર્મના ધીનાણે.
પ્રદીપસિંહ ઝાલા, રામનગર નવરાત્રિ યુવક મિત્ર મંડળ અને કેસરિયા ગ્રુપ દ્વારા છેલ્લા 35 વર્ષથી પારંપરિક રીતે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને નોમનો હવન અને સાથે સાથે બેન દીકરીઓ નવે નવ દિવસ નિર્ભય થઈને રમી શકે એવું ગ્રાઉન્ડનું સરસ મજાનું અને સેફ્ટીવાળું આયોજન છે અમારું.